હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો પીએમ કિસાન લાભાર્થી યાદી છે મિત્રો, ભારત સરકાર દ્વારા મિત્રો શરૂ કરાયેલ મુખ્ય પહેલ છે મિત્રો, તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આપણે વાત કરીએ તો PM Kisan Samman Nidhi Yojana મિત્રો બે હજાર પચીસમાં દેશભરના ખેડૂતોને સશક્ત બનાવવા માટે છ હજાર રૂપિયા વાર્ષિક મિત્રો તમને છે તમારા ખાતામાં સીધા સીધા છે મિત્રો નાખવામાં આવે છે. ત્રણ સમાન હપ્તાઓ પહોંચાડવામાં આવે છે. બે હજાર પચીસની યાદી મિત્રો છે એ બહાર પાડવામાં આવેલી છે. તો આગળ વાત કરીએ આપણે તો પીએમ કિસાન લાભાર્થીની યાદી વિશે મિત્રો માહિતી આપણે મેળવીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ લોન્ચ છે બે હજાર ઓગણીસમાં કરવામાં આવે છે. નાના ખેડૂતો માટે ખાસ કરી બે હેક્ટર સુધી જમીનમાં તમારા ખાતા મિત્રો છે વાર્ષિક એટલે છ હજાર રૂપિયા છે એક વર્ષના મિત્રો છે એ તમને આપવામાં આવે છે. વધારે કોઈ પણ માહિતી હતી તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને અમારી માહિતી મિત્રો છે તમે અહીંયા અમને જણાવી શકો છો. તમે એનો છે અમે આન્સર મિત્રો તમને જવાબ છે મિત્રો આપશું. આગળની વાત કરીએ PM Kisan Samman Nidhi Yojana વિશેષતા શું છે મિત્રો, એના વિશે વાત કરીએ તો નાણાકીય બે હજારનો હપ્તા છે મિત્રો, ત્રણ હપ્તા મિત્રો છે આપવામાં આવે છે. બે હેક્ટર એટલે અઢી વીઘાથી વધારે મિત્રો જમીન હોય એના કરતી વધારે ન હોય છે મિત્રો, એના માટે છે. ડાયરેક્ટ ડિરેક્ટ ટ્રાન્સફર તો ડીબીટી ભંડોળ સીધા તમારા બે ખાતામાં મિત્રો પૈસા છે એ ટ્રાન્સફર મિત્રો કરે છે. દર ત્રણ મહિને છે મિત્રો આનો હપ્તો મિત્રો છે આપવામાં આવે છે. એના માટે ખાસ કરી અને જે મિત્રો ઈ કેવાયસી જે મિત્રોને બાકી છે તો ખાસ કરી આધાર સાથે લિંક કરી મોબાઈલ નંબર પણ લિંક બાકી હોય તો કરી લેવો જરૂરી છે. હવે તમારા માહિતી ભરવાની રહેશે મિત્રો, રાજ્યનું નામ, જિલ્લો છે, બ્લોક અને ગામ, બરાબર. આ બધી માહિતી તમારે ભરવાની રહેશે. તપાસ યાદી વખતે સાવચેત કઈ કઈ માહિતી રાખવી મિત્રો ખાસ કરી તો તમે છે મિત્રો ઘરે બેઠા પણ મિત્રો ઈ કેવાયસી કરી શકો છો. પીએમ કિસાન જીઓ એના વેબસાઇટ તપાસ ઉપર જઈ અને તમારી માહિતી ત્યાંથી મેળવી શકો છો. નામ અને બેંક એકાઉન્ટની વિગત પણ મિત્રો જોઈ શકો છો. તમારું નામની તમારું નામ યાદીમાં નથી તે પણ અહીંથી તમે ચેક કરી શકો છો અથવા સીએસસી સેન્ટર કૃષિ કાર્યાલય ફરીના પર તમે ફરિયાદ મિત્રો કરી શકો છો. આધાર કાર્ડ, મોબાઈલ નંબર, બેંક ખાતું અને મોબાઈલ નંબર એકબીજા સાથે માહિતી છે. ખાસ કરીને આ માહિતી મિત્રો આપવામાં આવે છે. જો કોઈ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. આ રીતના વીડિયો હતો, વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.